નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા મોગલ તો હાજરા હજુર છે અને ભક્તોના દુખડાઓ દૂર કરે છે. મા મોગલનો મહિમા પણ અપરંપાર છે અને મા મોગલનું જો દુઃખના સમયમાં માત્ર નામ લેવામાં આવે તો તમારી દુઃખ અને તકલીફો દૂર થઈ જાય છે. આજે કચ્છના કબરાઉ ખાતે બેઠેલી મણિધર મોગલના પરચાની ચમત્કારી વાત કરવાની છે, જેને સાંભળીને માતાજી પ્રત્યેનો શ્રદ્ધા તમારી ડબલ થઈ જશે. એ પહેલાં જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો. મિત્રો, ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરથી કોમલ પટેલ નામની એક વિધવા યુવતી, જેની ઉંમર લગભગ 28 વર્ષની આજુબાજુ હશે, તે માતાજી મોગલના દર્શન કરવા કચ્છના કબરાઉ ખાતે પહોંચી હતી અને તે આરતીમાં અર્પણ કરવા માટે ત્યાંના ગાદીપતિ શ્રી ચારણ ઋષિ manidhar bapu પાસે આવીને 50,000 રૂપિયા આપતા જણાવ્યું કે મારી ઈચ્છા છે કે મારે માતાજી મોગલમાની આરતીમાં અર્પણ કરવા છે. ત્યારે બાપુએ 50,000 રૂપિયામાં એક રૂપિયો ઉમેરીને કહ્યું કે માતાજી મોગલ તને આ રકમ આપે છે એમ સમજજે. બાપુએ યુવતીને તેના પતિનું નામ પૂછતા યુવતી રડવા લાગી હતી અને તેને કહ્યું કે મારા પતિનું દેહાંત થયું છે અને મારે એક દીકરી અને દીકરો છે. બાપુએ કહ્યું કે દીકરી, તારી ઉંમર નાની છે અને માથે જવાબદારી ઘણી છે, મા મોગલને તને ખૂબ શક્તિ આપે. બાપુએ કહ્યું કે દીકરા દીકરી સામું જોજે, તારી જિંદગી ના બગાડતી અને માવતરની પાડોશમાં રહેજે અને આંખો બંધ કરો એ અંધશ્રદ્ધા છે અને ખુલ્લી રાખો તે વિશ્વાસ છે. માતાજી મોગલ તારું સારું કરશે. ધન્યવાદ મિત્રો, વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખવાનું ના ભૂલતા.